હલો ગાઈસ, આપણે આફ્રિકા જંગલમાં આવતા રહ્યા અને આપણે રસ્તો આપણે ભૂલી ગયા. તો ગાઈસ, આપણે રસ્તો કાંટાવાળો રસ્તો છે અને આપણે આફ્રિકા જંગલમાં આપણે ભૂલા પડી ગયા છે. તો આપણે રસ્તો ગોતવો જોઈશે અને નકે આ એને જો રાત થઈ જશે તો જાનવર આપણને મારી નાખશે. તો આપણે રસ્તો ગોતવો જોઈશે. અને ગાઈસ, આફ્રિકા જંગલમાં આપણે ભૂલા પડી ગયા છે, તો આપણે રસ્તો ગોતીને આપણે કાંટાવાળો રસ્તો જવાનું, કાંટાવાળા રસ્તે નહીં કરી અને કાંટા બહુ લાગશે. તો જંગલમાં આપણે ભૂલા પડી ગયા અને કાંટા બહુ લાગવાના છે. તો ગાઈસ, આપણે આ રસ્તે આમથી આમ જવું જોઈશે. તો આપણે હરવે હરવે હાલ્યા જઈએ. તો ગાઈસ, આપણે હરવે હરવે હાલ્યા જઈએ. તો ગાઈસ, આપણે આ અડધો રસ્તો થઈ ગયો. જો ગાઈસ, કેવા કાંટા. અડધો રસ્તો બાકી છે. તો જો ગાઈસ, આપણે હરવે હરવે હાલ્યા જઈએ અને જંગલમાં જવું ને તો ગમે ત્યારે આપણે લોકેશનનું મેપનું ગમે ત્યારે ખોલીને જોઈ લેવાનું કે આપણે આ જગ્યાએ અહીં. એટલે તમે કોઈ દી ક્યાંય ભૂલા પડો નહીં. હું તો આફ્રિકા જંગલમાં અત્યારે આવ્યો હું અને ભૂલો પડી ગયો હું. તો હર હર આપણે હાલી ગયા આ બાજુ. તો ગાઈસ, સામને સે બહોત બડા મેદાન આવી ગયું. અને જો ગાઈસ, આફ્રિકાની આ નદી અત્યારે પાણી વગરની સૂકી ગઈ છે. હું તમને નદી અંદર તમને જઈને દેખાડું. આ મોટું તલાવ છે. અને જો ગાઈસ, આફ્રિકા જંગલમાં અત્યારે રહ્યું ને પાણી તો બહુ થઈ ગઈ છે અને સૂકી ગયું હતું. તો જો ગાઈસ, આ એક સમયમાં આફ્રિકા જંગલમાં રહ્યું ને આંધું પાણીનું ભર્યું હતું, આખું તલાવ પાણીનું ભર્યું હતું. અને અત્યારે રસ્તો એવો થઈ ગયો ને આફ્રિકા જંગલમાં, આમાં તમે એકદમ ભૂલા પડો ને ફરીને તમે ચડો નહીં અને તમને રસ્તો ન મળે. તો આપણે આ બાજુ જઈશું કે આ બાજુ ખબર નહીં. હમણાં રાત પડી જશે અને જાનવર આપણે મારી નાખશે, એટલે આપણે હટ રસ્તો ગોતો જશે ને આપણે નીકળી જઈશું બહાર. તો ગાઈસ, આપણે આ બાજુ આવી લઈએ. તો જો ગાઈસ, જો કેવો રસ્તો આવે. હા ગાઈસ, આધી બાજુ રસ્તો હાવ બંધ જ દેખાય છે. આ બાજુ કંઈ હોય નહીં, જાનવર મારી નાખશે. તો જો ગાઈસ, પાછું એક ખાલી મેદાન આવી ગયું છે. ગાઈસ, આપણે રસ્તો હજી મળ્યો નહીં. આપણે આયાતીની રસ્તે પાછા વહી જઈએ ગાઈસ, કે જંગલમાં મારી નાખશે.
તો ગાઈસ, આપણે અત્યારની મેદાનમાં આવતા રહીએ ને આપણા તલાવ હતું એ આફ્રિકા જંગલનું હુકું પાણી અત્યારે નહીં એમાં. તો ગાઈસ, આપણે બીજો રસ્તો પકડ્યો છે. જો ગાઈસ, સામે અહીંયા જાનવર પાણી પીવા આવે. આમાં હિરણ ને સિંહ ને એવું જાનવર પાણી પીવા આવે. અને અત્યારે અહીં કોઈ છે નહીં. આપણે આ બાજુ નહીં કોઈ ચેક કરી જોઈએ, જાનવરને એવું આવે કે ના આવતું. આવે રસ્તો બદલાઈ નાખ્યો. ગાઈસ, આ જો આફ્રિકા જંગલનું છે. ફરી રસ્તો કઠિન આવ્યો અને આપણે પાછો બાવરાને એવું કપીને જવું જોઈએ. આફ્રિકા જંગલમાં બાવરા થઈ ગયા. તો જો ગાઈસ, આ તલાવ છે. હજી આપણે આફ્રિકા જંગલમાં પાણીમાં જ રખડી છે. તો ગાઈસ, આપણે અહીંયા શોર્ટકટ રસ્તો લઈ લઈ. જો સામે છે ગાઈસ, અહીંયા પક્ષી બેઠા છે. અહીંયા કોઈ ખતરા નહીં. ગાઈસ, અહીંયા જે પક્ષી બેઠા હોય ને ત્યાં કંઈ ખતરો હોય નહીં, કેમ કે પક્ષીને ખબર પડી જાય કે કયું જાનવર છે કયું નહીં. તો ગાઈસ, આપણે હાંધું આપણે જંગલનો આપણો રસ્તો પાર કરી લીધો છે. ડર લગે ડર લગતા હે, કેમ કે સિંહ એવું આવી જાય ને મારી નાખશે. તો ગાઈસ, અહીંયા 6-7 મિનિટ મેમો ખાઈ લઈ. ગાઈસ, જો આપણે સામે દેખાય તમને હોલી. ગાઈસ, આ આફ્રિકા જંગલમાં હોલી હોલી કરવું તો મુશ્કેલ. ગાઈસ, આપણે ઘડીક મેમો ખાવા બેસી ગયા, કેમ જંગલનો રસ્તો બહુ કાંટાવાળો છે ને બીક લાગે એવું છે. આપણે અહીંયા બેસી ગયા છીએ. ગાઈસ, જો સામે આપણે પક્ષી હોય એટલે ડરને કી કોઈ બાત નહીં. ત્યાં પક્ષી અહીંયા હોય ત્યાં કંઈ બીક ન હોય. ગાઈસ, આપણે લાકડું હાથમાં લેતા જઈએ. ગાઈસ, આપણે હાથમાં લાકડું લઈ લીધું હોય, સામે સિંહ બી આવે તો સીધું મારી જ નાખે. તો ગાઈસ, આપણે આફ્રિકાનું જંગલ કેવડું મોટું જોવો તમે. પાછા કાંટાવાળો રસ્તો આવ્યો.
ઓ my God guys, કાંટા લાગી ગયા અને આપણું હાથમાં કોટી હતી એની મૂકી ગઈ. પાછું આપણે લાવી કોટી. ગાઈસ, આફ્રિકાનું આખું તલાવ હતું એ પાણીનું અત્યારે સૂકી ગયું છે. આફ્રિકન તલાવને આપણે ઊંચી ટોચ આવે ને અહીંયા હું ઉપર ચડી ગયો હું. ગાઈસ, જો તમે આ તલાવ આપણા આફ્રિકા જંગલનું હતું, મોટામાં મોટું હતું તલાવ. અત્યારે પાણીનું હાવ સૂકી ગયું છે અને હું અત્યારે હાવ ટોચ ઉપર ચડી ગયો હું, એટલે તમને નજારો દેખાય છે. તો જો ગાઈસ, આપણે હાંધુયા ખાલી મેદાન છે, એટલે અહીંયા સિંહ ને એવું ન જોવા મળે, હિરણ ને એવું જોવા મળે, એવો જાનવર આડાર જોવા મળે. ગાઈસ, સામને કંઈક છે. ગાઈસ, સામને કંઈક છે. ગાઈસ, સિંહનું બચ્ચું. ભાગો ગાઈસ. અરે ગાઈસ, આપણો ભાગી ગઈ. ભાઈ, સામે રહ્યું ને સિંહ હતો. ભાઈ, આપણે એક ઊંચી જગ્યા ગોતવી ચડવાનું. ઝાડવા બાળ ઉપર તો ન ચડે, સિંહ ચડી જાય. કઈ ગોતવું જોઈશે ગાઈસ. ફટાફટ કાંટાનો રસ્તો બહાર કરી લઈ.